હેલો ગાઈસ, મારું નામ છે મિત ધાનક. હું founder and owner of MD Perfumes. It was a મારું ચાઇલ્ડહુડ ડ્રીમ હતું કે જસ્ટ મારા ફાધર, જ્યારથી મારો બોર્ન થયો ત્યારથી મારા ફાધર્સ ઘરે પરફ્યુમ્સ બનાવતા. હું જોતો કે યાર, આ ફ્રેગ્રન્સમાં કંઈક છે કે માણસો લગાડે છે, પૂછે છે. બટ પછી સર્વે કરવાનું ચાલુ કર્યું મોટો થયો એટલે કે ભાઈ, માર્કેટમાં કેવા પ્રોડક્ટ્સ મળે છે, શું પ્રાઇઝિંગથી મળે છે. પછી ખબર પડવા માંડી કે આપણે કંઈક નવું લઈ આવીએ જે કસ્ટમરને હેલ્પ આઉટ કરે, એક સારી પ્રોડક્ટ, ક્વોલિટી અને એક સારી પ્રાઇસમાં દેવાનું. પ્લસ ઘણા માણસોને તે નોલેજ નથી હોતી પરફ્યુમ્સની, એમાં પણ આપણે ઘણા કસ્ટમર્સને હેલ્પ આઉટ કરીએ છીએ. આપણા બધા કસ્ટમર સાથે બોન્ડ્સ બહુ સારા છે. બારોબારથી બી માણસો આપણી પાસે આપણા પરફ્યુમ્સ પરચેસ કરવા આવે છે. યા, મેઇન આપણી જે વસ્તુ છે કે આપણે કોઈ બી ફ્રેગ્રન્સ એવી હોય કે જે આપણે અગર કોઈ બ્રાન્ડમાં અગર સેમ ફ્રેગ્રન્સ થઈ શકે, એકચ્યુઅલમાં તમે મારી પાસે 10,000નું પરફ્યુમ લઈને આવ્યા, if we can create, we will give you the same fragrance as 10,000 perfume cost. બાકી આપણે શું કરી શકીએ કે એના જેવું પરફ્યુમ્સને નવું ક્રિએશન કરી કે કંઈક નવો રૂપ આપીને આપણે એમને સજેસ્ટ કરીએ જે 700થી 800 રૂપિયા કોસ્ટ કરતું હોય. એટલે કસ્ટમરને જે વસ્તુ જોતી હતી એ બી મળી ગઈ અને બજેટ બી ઓલમોસ્ટ 90% ડાઉન થઈ ગયું. યા, આપણે જે બી હોય આપણે લાઈવ બનાવીને બી આપીએ છીએ અને કોક કોક પ્રોડક્ટ્સ આપણી પાસે કોક કોક ક્રાઉડ આવી જાય એટલે બેકઅપ્સ બી રાખતા હોય અમે.
લાઈવ ડેમો. એકચ્યુઅલીમાં મારે મારી પરફ્યુમની ફ્રેગ્રન્સ જાણવી હોય તો કઈ રીતના જણાય? How to know my fragrance, know your fragrance?
See, like બધાનો લાઈફસ્ટાઈલ અત્યારના માણસોને નથી ખબર હોતી કે ભાઈ, બધી જગ્યાએ આપણે સેમ ફ્રેગ્રન્સ એપ્લાય ના કરાય. જો જે બી આપણા પરફ્યુમના શોખીન માણસો છે એના માટેની વાત છે કે ભાઈ, તમે ઓફિસમાં છો, તમારી એક ફ્રેગ્રન્સ અલગ હોવી જોઈએ, તમારે લગાડવાની ક્વોન્ટિટી અલગ હોવી જોઈએ. તમે પાર્ટીમાં જાઓ છો, તમે ડેટ ઉપર જાઓ છો, તમે ફ્રેન્ડ સાથે હેંગઆઉટ ઉપર જાઓ છો, ગમે ત્યાં જાઓ છો, ક્લબિંગમાં જાઓ છો, તો તમારા પરફ્યુમ્સ એ રીતે ફ્લક્ચ્યુએટ થતા રહેવા જોઈએ. It's like તમે આજે સપોઝ કે ફોર એક્ઝામ્પલ હું તમને એમ કહું કે પહેલાંના માણસો રોઝ વાપરતા, તો અત્યારના જનરેશનમાં તમે રોઝ વાપરીને ઓફિસમાં બેસો, it's not like તમને કોઈને આજુબાજુમાં નહીં ગમે. તમે અત્યારના જનરેશન પ્રમાણે અત્યારની ફ્રેગ્રન્સ યુઝ કરો, એની quantity office wear it's like 4 to 5 sprays enough, બહુ સ્ટ્રોંગ ના હોવું જોઈએ. સેમ ફ્રેગ્રન્સ અગર તમે ક્લબિંગમાં જાઓ છો, કોઈ ફ્રેન્ડ સાથે હેંગઆઉટ કરવા જાઓ, 10-12 સ્પ્રે મારીને જાઓ, એક તમારી રિએક્શન અને આખું તમારી પર્સનાલિટી જ અલગ પડે એમાં કે ભાઈ, આજુબાજુમાં ફીલ થાય. ઓફિસમાં એ પર્સનાલિટી ના સારી લાગે. એટલે તમારે હંમેશા તમારી ફ્રેગ્રન્સ તમારા લાઈફસ્ટાઈલ, તમારો જોબ, તમારો પ્રોફેશનલ મુજબ ચેન્જ કરતી રહેવી પડે. ક્લાઇમેટ ઉપર બી ફ્રેગ્રન્સ એકચ્યુઅલમાં ચેન્જ થતી હોય કે ગરમીનું પરફ્યુમ એકચ્યુઅલ અલગ હોય, ઠંડીનું અલગ હોય ને વરસાદમાં બી અલગ યુઝ થતું હોય. કેમ કે યાર, જે ફ્રેગ્રન્સ અત્યારે માણસો કહેતા હોય કે ભાઈ, અમેરિકામાં બેઠા બેઠા જે માણસો એમ કહે છે કે તમે આ પરફ્યુમ યુઝ કરો, એનું XYZ perfumes જે 10-12,500 રૂપિયાનું આવે છે, યાર, એ અમેરિકામાં બનેલું છે, અમેરિકાના ક્લાઇમેટ પ્રમાણે. તમે એ પરફ્યુમ્સ રાજકોટમાં વાપરો તો એ વસ્તુ ના વર્કઆઉટ કરે. તમે એ વસ્તુ રાજકોટમાં તમે લગાડો એટલે 12,000 રૂપિયાનું હોય, રાજકોટમાં 2 કલાકથી ઉપર ના રહે. એટલે what we do કે આપણે એ સેમ ફ્રેગ્રન્સને એક સારી ક્વોલિટી અને રાજકોટના માણસોની નીડ અને લાઈફસ્ટાઈલ મુજબ આપણે એને કસ્ટમાઇઝ કરી આપીએ છીએ કે ભાઈ, જે વસ્તુ at least minimum 4 to 6 hours to 8 hours convert કરી શકીએ આપણે. ક્વોલિટી આપણે છે, આપણે જે દઈએ છીએ ને બસ, યા, આપણે જે બી કસ્ટમર સાથે ડીલ કરીએ ને આપણે હંમેશા આપણી ક્વોલિટી આપીએ છીએ.
Long lasting quality અને લાસ્ટિંગ, આ બંને ઉપર.
ઘણીવાર અમારાથી ભૂલ થાય, we accept it, we work on that. આપણે આખી ટીમ છે અત્યારે, ધીમે ધીમે આપણે આખી ટીમ બનાવીએ છીએ.
બધી રીતે જે બી આપણો માઇનસ પોઈન્ટ છે એને આપણે પ્લસ પોઈન્ટમાં કન્વર્ટ કરીએ છીએ. જ્યારે મેં સ્ટાર્ટ કર્યું હતું, એક ટાઈમ હતો કે હું મહિનાનું એક પરફ્યુમ વેચતો હતો. અત્યારે ભગવાનની દયાથી ટાઈમ છે કે આપણે દિવસના 40થી 50 પરફ્યુમ બેઠા બેઠા વેચી નાખીએ. યા, આપણે લાસ્ટિંગ બાબતે we are confident about that. જેટલું અમે બોલીએ એટલું અમે દઈએ. આપણે માર્કેટની જેમ નથી કે ભાઈ આટલું જ દેવું, આટલું જ કરવું. જે મારા મોઢામાંથી નીકળ્યું હશે કે આ વસ્તુ આપણે આપીએ છીએ એટલે આપણે આપીએ જ છીએ. પરફ્યુમની સાચી ઓળખ એ એવું છે કે બોસ, કે આજે તમારું પરફ્યુમ જે બી વ્યક્તિ બનાવે છે કે જે બી પરફ્યુમર છે, તે માર્કેટમાં બહુ બધા પરફ્યુમર્સ આવી ગયા છે. બધા પોતપોતાના પ્રોફેશનલમાં અલગ હોય, સારા હોય, આપણે કોઈના અગેન્સ્ટ નથી આ વસ્તુમાં. બટ it's like તમને બેઝિક નોલેજ હોવું જોઈએ કે યાર, તમે જોયું હોય તો પરફ્યુમમાં લખેલું હોય EDT, eau de toilette, eau de parfum, pure perfume, અને આપણે ઓલું આફ્ટર શેવ લગાડીએ, એ શું હોય? તમારા પરફ્યુમની અંદર ઓઇલની માત્રા, તમારી ફ્રેગ્રન્સની માત્રા કેટલી યુઝ થતી હોય ને એ હોય. તમે ફ્રાન્સના પરફ્યુમ જોવો, એમાં EDT હોય, જેમાં 5થી 10% ઓઇલ યુઝ થતું હોય, વધીને 5થી 15%, એની ઉપર ના જાય. અને આપણે અહીંયા ઇન્ડિયન ક્લાઇમેટ પ્રમાણે we need EDP and pure perfume કે જેમાં ઓઇલની માત્રા વધારે હોય. એટલે ઓઇલની માત્રા વધારે હોવા છતાં એ વસ્તુ લાસ્ટ કરી શકે. ક્લાયન્ટની કેર is like boss, તમે જે બી ક્લાયન્ટ આવે ને, તમારી જે પ્રોડક્ટ છે ને એને ખોટી દેખાડવા કરતાં જે છે એની રિયાલિટી દેખાડો. અત્યારે પરફ્યુમર્સ માર્કેટમાં કહે છે આમ કરીએ છીએ, તેમ કરીએ છીએ, ફલાણું ઢીકણું, આપણે એવી રીતે કામ નથી કરતા. જે છે એ રિયાલિટી. જો બોસ, 2 કલાક ચાલશે તો 2 જ કલાક ચાલશે, સાચું કહીને વેચવાનું. આપણી મેઇન વસ્તુ આ છે. એના કારણે આપણા ક્લાયન્ટ સાથે બોન્ડ વધારે સારા છે. ક્લાયન્ટ્સ આપણને ફૂલ સપોર્ટ કરે છે એ વસ્તુમાં. જ્યારે મારો ટાઈમ હતો ને બોસ, એ બી હાલના ટકે મારા કસ્ટમર છે કે જ્યારે 5 વર્ષ પહેલાં, જ્યારે હું 14 વર્ષનો હતો ને કે 13 વર્ષનો હતો, ત્યારે એ ટાઈમમાં જે મારા સર મારા કસ્ટમર હતા ને એ હજી મારા કસ્ટમર છે. પ્રાઇઝીસમાં હ્યુજ ડિફરન્સ છે, બટ સર સમજે છે કે આને કેટલું અપગ્રેડ કરેલું છે વસ્તુ. We work on that. જ્યારે સર મને કહેતા કે મિત, આમ કર, આમ કર, બધું સાંભળતો, નોટ કરતો. પછી આજે આ બ્રાન્ડ લોન્ચ કરીને બસ, ત્યારે સરને હવે કોઈ પોઈન્ટ નથી મને કહેવા માટે. આપણો એક જ સંદેશો છે કે અમે એમ નથી કહેતા કે તમે અમારા પાસેથી પરફ્યુમ પરચેસ કરો, અમે કોઈ સેલ્સ કરવા નથી બેઠા આજે. આપણે શું કરીએ છીએ બોસ, તમે એકવાર આવો, ક્વોલિટી જુઓ, તમને પરફ્યુમનો શોખ હોય જસ્ટ જુઓ. તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે યાર, આ વસ્તુ યુઝ કરવા જેવી છે કે નથી. આવો, જોશો, ગમશે, લઈ જાઓ. કોણ ના પાડે છે? આપણે અહીં બેઠા જ છીએ હંમેશા. યા, કાંઈ બી નોલેજ જોતું હોય કે કાંઈ બી XYZ હોય, જેટલું મારી પાસે છે, I definitely share with you guys.
અત્યારે એમડી પરફ્યુમમાં મોરબીથી આવ્યા છીએ પરફ્યુમ લેવા માટે અને અહીંયા અમારી પસંદગીના બધા જ પરફ્યુમ મળી જાય છે અને અહીંથી જ અમે રેગ્યુલર લઈએ છીએ. હા, નોલેજ આપે છે.